વડોદરા શહેરના સમાસાવલી રોડ પર આવેલા ફીલિંગ વેલનેસ સ્પામાં બનેલી એક અત્યંત શરમજનક અને અમાનવીય ઘટના સામે આવી છે જ્યાં સ્પાના માલિકોની મનમાની અને ગુંડાગીરી સ્પષ્ટપણે દેખાઈ આવી હતી માત્ર રૂપિયા પાંચની નજીવી રકમની લેતી દેતીના વિવાદમાં એક યુવતીને કિડનેપ કરીને નગ્ન કરી અમાનુષી માર મારવામાં આવતા મામલો સમા પોલીસ મથકે પહોંચ્યો હતો वडोदरा शहर समासावली रोड पर नी, फीलिंग वेलनेस पा पीड़िता रोशनी शेख युवती काम करती थी आ स्पा काम करती अन्य छोक शिवानी पास थी रूपया पांच हजार ऊँचीना लीधा था रूपयानी लेती देती ना मुद्दे वकार शिवानी अने फजेरी युवती मड़ी कुल त्रण लोकोए रोशनी ने स्पा में किडनैप करी थी किडनेप कर बाद ते जेपी पुलिस स्टेशन हद विस्तार में कोई अजाणी जगह लई गया था ત્યાં જઈને તેમણે રોશનીને નગ્ન કરી ગડદાપાટુ અને અન્ય સાધન વડે ખૂબ જ માર માર્યો હતો ભોગ બનના રોશની શેખે આ અંગે સમા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે સમા પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને ત્રણેય આરોપીઓ વકાર શિવાની અને ફજેરી નામની વ્યક્તિની અટકાયત કરી છે પોલીસે આરોપીઓ વિરુદ્ધ અપહરણ મારામારી અને નગ્ન કરીને અત્યાચાર ગુજારવાના ગંભીર આરોપો હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અત્રે ઉલ્લેખનીય છે કે આવા ખૂણા ખાંચરામાં ચાલતા સ્પા પર પોલીસ ક્યારે કડક વલણ અપનાવશે આ પ્રકારના સ્થળો ઘણીવાર ગેરકાયદે પ્રવૃત્તિઓ અને અનૈતિક કામકાજના કેન્દ્રો બની જાય છે જેના પર કાયમી ધોરણે દેખરેખ જરૂરી છે મહિલાઓ માટે કામના સ્થળે આટલી અસુરક્ષા હોય તો તેઓ ક્યાં જશે આ ઘટના શ્રમ જેવી મહિલાઓની સુરક્ષા પર ગંભીર પ્રશ્ન ચિહ્ન મૂકે છે